આજે આપણે બનાવીશું ચોકલેટી બરફી, જે ફક્ત દસ રૂપિયામાં બનીને તૈયાર થાય છે અને આખા પરિવારને ખૂબ જ ભાવે છે. જો એકવાર આ બરફી બનાવી લીધી તો બહારની બરફી તો ભૂલી જ જવાના છે. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલા જાડા તળિયાનું જે વાસણ આવે છે તે આપણે લઈ લેવાનું છે અને આપણે ગેસ ઉપર વાસણ મૂકી દીધું. આપણું વાસણ ગરમ થાય પછી આપણે તેમાં એક ચમચો ઘી નાખવાનું છે. જે દેશી ઘી આવે છે તે ઘી આપણે લેવાનું છે અને જો તમારી પાસે ઘી ન હોય તો તમે તેલ પણ નાખી શકો છો, કેમ કે આ બરફી બનીને એટલી તૈયાર થાય તો એટલી સ્વાદિષ્ટ અને હેલ્ધી બને છે તો ખબર જ નથી પડતી કે આપણે આમાં તેલનો ઉપયોગ કર્યો છે તો ઘીનો ઉપયોગ કર્યો છે. તો પછી આપણે ઘીને એકદમ તેલ જેવું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઓગળવા દેવાનું છે અને ધીમે ધીમે આપણું ઘી એકદમ ઓગળવા લાગ્યું છે. તો સરસ મજાનું આપણું ઘી ઓગળી જાય પછી આપણે તેમાં આગળની પ્રોસેસ શરૂ કરવાની છે. તો આપણું ઘી એકદમ ઓગળી ગયું પછી આપણે તેમાં એક કપ ભરીને ઘઉંનો લોટ નાખવાનો છે. જે ભાખરી બનાવવાનો લોટ આવે છે એ નથી, આ એકદમ રોટલી બનાવવાનો ઝીણો લોટ આવે એ છે. પણ જો તમારે ભાખરી બનાવવાનો લોટ નાખવો હોય તે પણ તમે નાખી શકો છો. અને બંને વસ્તુ એકદમ મિક્સ થાય પછી આપણે તેમાં એક કપ ભરીને બીજો ઘઉંનો લોટ નાખી દીધો છે. મીન્સ કે મેં એક ચમચા ઘીમાં બે કપ ભરીને ઘઉંનો લોટ નાખ્યો છે. જે એકદમ પતલો લોટ આવે છે એ જ આપણે લેવાનો છે, જે આપણા ઘરમાં આસાનીથી મળી જાય, કેમ કે રોટલી તો આપણે રોજ બનાવતા જ હોઈએ છીએ એટલે ઝીણો લોટ આપણને મળી જાય. તો જાડો લોટ ન હોય તો તમે ઝીણા લોટમાંથી પણ આ બરફી બનાવીને તૈયાર કરી શકો છો. તો એકદમ લોટ અને ઘીને આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે જ્યાં સુધી આપણો લોટ શેકાઈ ન જાય ત્યાં સુધી. જે આ સફેદ કલરનો લોટ બતાય છે તે એકદમ લાલ કલરના શેપમાં આવી જાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાનો છે. મીન્સ કે એટલો બધો લાલ નહીં પણ થોડોક આછો લાલ જેવો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. અને જો આ રીતે તાવીથો ચડાવીને તમે આ લોટ શેકી લેશો ને તો એકદમ આપણો લોટ છે તે બધો શેકાઈ જશે, ક્યાંય પણ કાચો બિલકુલ પણ નહીં રહે. તો સરસ મજાનો આ રીતે આપણે લોટ શેકી લેવાનો છે. તમે જોતા હશો અંદરથી ઉપર બબલ્સ આવવા માંડી ગયા છે, મીન્સ કે આપણો લોટ હવે શેકાઈને એકદમ બિલકુલ રેડી થઈ ગયો છે. અને જો તમને ખબર ન પડતી હોય કે આપણે ક્યાં સુધી આ લોટ શેકવો તો તમારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આ રીતના તમે વીસ સુધીની સંખ્યા ગણશો ને એટલી વારમાં જ આપણો લોટ શેકાઈને બિલકુલ તૈયાર થશે. પછી આપણે તેમાં નાખી દઈશું કોકો પાવડર, જે મિલ્ક પાવડર નથી, પણ ફક્ત કોકો પાવડર છે, જે આપણને માર્કેટમાં દુકાને હર જગ્યાએ આપણને મળી જતો હોય છે. દસ રૂપિયાના પાઉચમાં આવે છે, આ એ જ કોકો પાવડર છે. તો બસ દસ રૂપિયાનું જે પેકેટ આવે છે એ તમારે લઈ આવવાનું છે અને દસ રૂપિયામાં જ આ બરફી બનીને આપણી રેડી થઈ જાય છે. તો આજે જ આ બરફી જરૂર ટ્રાય કરજો અને જો તમને પણ આ મીઠાઈ પસંદ આવે ને તો please like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો જો એકદમ આપણે ગોળ આમાં નાખવાનો છે, પણ પહેલાં આપણે ગોળ એમાં એડ નથી કરી દેવાનો. પહેલાં એકદમ આપણે ઘી અને લોટને સારું એવું મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે તેમાં ગોળ એડ કરી દેવાનો છે. તો સરસ મજાનો ગોળ આપણે કટિંગ કરીને લઈ લીધો છે. આ રીતનો ગોળ નાખશો તો ગેસ બંધ કરીને પણ આપણો ગોળ એકદમ એમાં મસ્ત રીતે મિક્સ થઈ જશે. તો સરસ મજાનો ગોળ આપણે આમાં એકદમ મિક્સ કરી દેવાનો છે. સરસ મજાનો હલાવી અને આપણું આ મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. તો જેમ જેમ આપણે એકદમ મિક્સ કરતા જશું તેમ તેમ એ એકદમ જાડું થિકનેસમાં આવતું જશે. તો તમે જોતા હશો કે લોયાથી એકદમ બિલકુલ આ છૂટું પડવા લાગ્યું છે. મીન્સ કે હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનું છે. તેના પહેલા આપણે આ રીતનું જેટલું બને એટલું એને એકદમ મિક્સ કરી લેવાનું છે. જેટલું મિક્સ કરશો તેટલું ગોળ, ઘી અને લોટ અને કોકો પાવડર જે આપણે આમાં એડ કર્યો છે તે આમાં એકદમ મિક્સ થઈ જશે. તો બસ આ રીતે હલાવતા હલાવતા આપણે એને એકદમ જાડું થાય ત્યાં સુધી હલાવી લેવાનું છે. ખ્યાલ રાખજો કે ગેસ શરૂ ના રહી ગયો હોય. પછી આપણે એક ડીશ લઈ લેવાની છે અને તેમાં આ મિશ્રણ આપણે એડ કરી દેવાનું છે. તો જો પહેલી વાર તમે ટ્રાય કરતા હોય તો થોડી બનાવજો, પછી તમને જો આ મીઠાઈ પસંદ આવે તો તમે જેટલી તમારી ઈચ્છા હોય તેટલી બનાવી શકો છો. કેમ કે આ મીઠાઈ તમે એકવાર બનાવશો એટલે તમે વારંવાર બનાવવાના જ છો, એ તો મને પણ ખબર છે. કેમ કે ખાવામાં મને જ આ મીઠાઈ એટલી ટેસ્ટી લાગે છે કે તમે વાત ન પૂછો. અને પછી આપણે એકદમ આને સેટ કરી અને ઉપરથી આપણે કાજુ, બદામ અને મેં તેમાં પિસ્તા નાખી દીધા છે. તમારા ઘરમાં જે પણ ડ્રાયફ્રૂટ હોય તમે તે તેમાં નાખી શકો છો. સરસ મજાના ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી અને આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે. તો ચોકલેટી બરફી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં કટ મારવાની છે. જો તમને જે પણ શેપમાં પસંદ હોય એ રીતે તમે કટ મારી શકો છો. તો મેં ચોકલેટી બરફી છે એટલા માટે ચોકલેટી શેપમાં જ આને કટિંગ કરી છે. તમે જોઈ શકતા હશો કે એટલી સરસ મજાની આ ચોકલેટી બરફી બનીને રેડી થાય છે કે જો તમે એકવાર આ બરફી બનાવી લીધી ને તો વારંવાર આ જ બરફી બનાવશો અને બહારની બરફી તમને ભાવવાની પણ નથી, એ તમને હું કહી દઉં છું. કેમ કે આ બરફી બનીને એટલી સોફ્ટ અને સુંદર, જેટલી દેખાવામાં સરસ છે એટલી ખાવામાં પણ ટેસ્ટી એન્ડ હેલ્ધી છે. જો તમારા બાળકો પણ ઘી અને ગોળ ના ખાતા હોય તો આ રીતે તમે બનાવીને તેને ચોક્કસ આપજો, એને ખૂબ પસંદ આવશે. અને તમે જુઓ, આપણી ચોકલેટી બરફી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. ફક્ત દસ રૂપિયાના ખર્ચે એટલી બધી ચોકલેટી બરફી આપણી તૈયાર થઈ ગઈ છે. તો એકવાર આ ચોકલેટી બરફી જરૂર ટ્રાય કરજો અને ઠંડી થાય પછી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને તો આ ખૂબ જ ભાવે છે, કેમ કે આમાં એકદમ ચોકલેટી સ્વાદ આવે છે અને તમે જુઓ ને તો એકદમ સોફ્ટ બનીને આ ચોકલેટી બરફી તૈયાર થાય છે, જે મોઢામાં મૂકતા જ એકદમ ઓગળી જાય છે. તો છે ને સરસ મજાની આ ચોકલેટી બરફી એકવાર જરૂર ટ્રાય કરજો, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી એન્ડ જો પછી તમારે આ રીતે તમે એને કટિંગ કરી લો અને પછી તમને એવો ખ્યાલ આવતો હોય કે તમારે બહારની મીઠાઈ જેવું જ આનું ડેકોરેશન કરવું છે, તો તે પણ થઈ શકે છે. તો તેના માટે તમારે આ રીતના એક પ્લેટ ઉપર બધી મીઠાઈ કાઢી લેવાની છે. સરસ મજાની તમે જોઈ શકતા હશો છે ને, એકદમ ચોકલેટી, જે ચોકલેટ હોય તેની જેવી જ બનીને રેડી થઈ જાય છે. પછી આપણે એક ડબ્બો લઈ લેવાનો છે, જે બહારની મીઠાઈ આવે છે એ રીતના આ રીતે તમે સેટ કરી દો એટલે જે બહારની મીઠાઈ હોય એવી જ લાગે છે. અને જો બાળકોને આ મીઠાઈ આપશો તો તેને ખબર પણ નહીં પડે કે ઘરની છે કે બહારની છે. તો આ રીતે તમે તેને ગોળ અને ઘી પણ ખવડાવી શકો છો.